અલે આય આય પારસ બે.
કેવું ચિરાગ કે શાંતિ ને?
બસ શાંતિ હો.
તમારો તો જલસા લાગે બધું, બબે બાઈક, ટ્રેક્ટર, મકાન બકાન.
બસ ભગવાનની દયા.
એવું સારું કહેવાય.
હો
લ્યો તા કેવું કયો, બોલો બીજું.
બસ બસ શાંતિ. શું કઈ કામથી આવ્યો તો ખાલી?
ચાલ, કામ હતું થોડુંક,
તો બોલના, શું કામ હતું?
થોડીક છૂટાની જરૂર પડી હતી.
પારસ, પૈસાની વાત નહીં, જે કામ હોય બીજું કયો, ખાવું હોય ખાઈ લે, પૈસા નહીં મારી જોડે.
એવું અમારે તો બુડા બહુ તકલીફ પડી ગઈ પૈસાની હમણાં તો.
પૈસા જ નહીં, પૈસા સિવાયની વાત કરો.
એવું
હવ
થોડાક જોતા હતા વળી કરેલી હોત તો સારું હતું.
પૈસા હે જ નહીં, ચેન લઈને આલું કે તને?
યાર કોક દાડો માગે તા ત્યાં, રોજ રોજ તો આવતો નહીં તારે જોડે માગવા.
પૈસા ને એવું નહીં પારસ, મારે બેટા લેવા આવે ને એટલે ગાય જેવા થઈને આવે, અને આપણે લેવાના હોય ને એટલે મારા બેટા વાઘ બની જાય.
હમ. એવું પણ આ તો
હા, એટલે પૈસાની વાત ના કરશો, બીજી બધી વાત કરો.
કોક દાડો આવે તારી જોડે આવું, કોઈ દાડો આવ્યો? પહેલી વાર આવ્યો તો યાર.
પૈસા નહીં, બીજી વાત કર પારસ, પૈસા સિવાયની બોલો.
પૈસા વગર તો અલ્યા, પૈસા સિવાયની બીજી કઈ વાત નહીં યાર.
મારે અંગાત કેવું થયું ખબર તને?
કેવું થયું?
પૈસા લઈ ગયા ને એ હજુ વરીને કોઈ દાડો હામું જ નહીં જોતા.
ના હોય.
ઓ એટલે પૈસાની ના પાડું લે ને. મારે અંગાત હમણાં કેવું થયું ખબર તને?
કેવું થયું?
હા ભર, હું તને એક વાત કહું.
હા કે.
એ ચિરાગ, પૈસાનું કંઈક કરી આલ ને.
પૈસાની વાત ના કરશે દેવાંગ, પૈસા જ નહીં મારી જોડે.
અલા મારા હાહુનો ફોન આવ્યો, એમની બે બે કિડની જતી રહી, પૈસાનું કંઈક કરી આલ, ગમે વેચી મારતું.
વાહ, પૈસાની જરૂર તારે અને વસ્તુ મારે વેચવાની? એક કામ કર ને, તારા આહોની બે કિડની વેચી માર.
અલા મને કંઈક કરી આલ ને પડા પૈસાનું,
પૈસા ચા હે જ મારી જોડે તો આલુ કે તને?
કંઈક ગમે એ કર પડા, તું મને પૈસા કરી આલ.
પૈસા સિવાયની વાત કરો, પૈસા જ નહીં.
એ ચિરાગ ગમે એ કરે, માં હાહુ મરી જા, બધી નામોશી મારી ઉપર આવશે, પૈસાનું ગમે એ કરી આલ તું,
અલ્યા યાર, અલ્યા મય જે તારી આહુ મરી જાય તો ચાઈન લાવું, પૈસા ના હોય તો.
મને ગમે એ કરી આલ પૈસાનું. પડે
સારું, કેટલાની જરૂર હે?
પાંચ એક હજારની જરૂર હે,
આ તો દવાખાનું એટલે આલુ બરોબર, પાછા ક્યાં આલીશ?
પાછા આલ દઈશ દસ દાડા પછી, આલ દઈશ આલ દઈશ દસ દાડા માલ દે, તારા કગરવાના દાડા ના આવે.
દસ દાડા માલ દેવા પડશે હો, પછી મારા કગરવાના દાડા ના આવે. હા તો પાંચ હજાર આલુ રે હો, બોલ લેતા હું ઘરમાં.
હા
લે આ પાંચ હજાર રૂપિયા, બરોબર?
સારું
તારી સાક્ષી આલું, બરોબર? એ ના હાલે તારી જોડે લઈશ.
હારું તમ તાર.
હારું લે.
સારું હો ચિરાગ, તાર દવાખાનું હતું ને કરી આલ્યું.
એટલે સુમિત, પેલો દેવો તો દેખાતો જ નહીં, દસ દાડા થઈ ગયા, મારે પૈસા લેવાના, હજુ પૈસા આલવા ચમ ના આવ્યો?
બોલ ને ચિરાગ.
ફોન બોન કરવા દે ને લાઈન આજ તો.
હા, કરતો ખરો ફોન.
હલો,
હા બોલ ને ચિરાગ.
એટલે કેટલા દેવા?
હા ઘરે હતો.
ઓલા પૈસાનું શું કર્યું યાર? હજુ પૈસા આલવાના દસ દાડા થઈ ગયા.
હા પગાર થાય એટલે આપું.
એટલે આ પગારનું એવું ના હોય, દસ દિવસનું કીધું તે દસ દાડા થઈ ગયા, હવે તો આલી જા પૈસા.
હા પગાર આલું પડા, પગારમાં કઈ ઠેકાણું નહીં પડતું.
એ હારું એનો વાંધો નહીં. સુમિત, એ તો હજુ એવું કે કે પગાર આવે એટલે પૈસા આલું. હવે શું કરવાનું મારે? સાક્ષીમાં તું રહ્યો, જો એ નહીં પૈસા આલે તો હું તો તારી જોડે લઈશ.
હારું હારું.
ઉભો રે ઉભો રે દેવા, શું કર્યું પૈસાનું દેવા?
અલા એક જણા જોડે લેવાના આલે એટલે તરત જ તને આલું પડા.
એ બધું મારે નહીં જોવાનું. તું મારી જોડે દસ દાડાના વધારે પૈસા લઈ ગયો તો તે શું કીધું કે હું તને પગારે પૈસા આપું.
હા લઈ ગયો તો
પગારની તારીખ જતી રહી કે નહીં?
જતી રહી.
તોય તે પૈસા આપ્યા નહીં મારા. હવે તું એમ કહે કે મને પૈસા લે એટલે આલું, એ બધું મારે નહીં જોવાનું, મારા પૈસા જોવો. તું ગમે કરીને મને મારા પૈસા આલ દે. તાન તો તું એમ કહેતો હતો કે મારા હાવ નામ થાય ને મારા હાવ કિડની ફેલ થઈ જશે, તાન તો રોતડા રોતો હતો. ગમે કર મને મારા પૈસા આપી દે.
હા આપું,
તું હવે પૈસા જાણા લઈશ, હવે એ વાત કર ને.
બે ત્રણ દાડા આપી દઈશ.
હા તો પૈસા મારા આલ દેજે, બરોબર? મારે બીજું કઈ નહીં, પૈસા જોવે.
હા આપી દઉં.
એટલે સુમિત, કાલ પેલો દેવો ભેગો થયો તો ગામમાં, એ કે બે ત્રણ દાડા કરી આલું પૈસાનું.
બોલ ને ચિરાગ. તે શું કીધું?
જો બે ત્રણ દાડા પછી પૈસા ના આલે તો તારી જોડે પૈસા લઈશ.
હા.
હો હારું. એટલે દેવા, શું કર્યું પેલા પૈસાનું?
શું કે
ત્રણ દાડા થઈ ગયા, તું નતો કહેતો ત્રણ દાડા પછી આલું?
હવે પડા પાંચ હજાર લીધા ને એમાં શું તું આમ કરી રહ્યો? હાલ દે તારા પૈસા, ગામ છોડી છોડી નાખી જવાનો.
એટલે આવું ના હોય બાપા, પૈસા હાલ દે, મારી આગળ નહીં. તને લેવા તને હાલ લાગે ને હાલવાના એટલે કાઠું પડે તમને યાર. આપી દે હવે તો હાલ પૈસા યાર.
હાલું આપું હું પછી.
હે આવું ના હોય, હવે પૈસા હાલ દે. મારા પૈસાનું શું કરવાનું હવે? મને હાલ તો ખરો મારા પૈસા.
હા આપી દઈશ.
ચાણા હાલીશ પછી. એટલે પૈસા તો હાલ, અમે ક્યાં તો તારા પગમાં પડું, બીજું શું કે?
અરે આપું આપું આવે એટલે આપી દઉં તને તમે.
હારું તો ભાઈ આપી દેજે મારા પૈસા. હવે
હા આપી દઉં.
સુમિત, પેલા દેવાય તો હજુ પૈસા આલ્યા નહીં.
બોલ ને ચિરાગ.
ત્રણ દાડાનું ક્યાં તો ત્રણ દાડા પછી નહીં હાલ્યા. હવે હું તો તને તારી જોડે પૈસા લઉં, હવે એને ના જાઉં, હું ઓળખું.
સારું લે ને તાણ, હવે હું સાક્ષીમાં હતો એટલે મારે તો હાલવા જ પડશે પૈસા.
હારું હેડ તાણ હું જવું હો.
હા જોયું તમે, કોઈ દાડો કોઈ દી સાક્ષીમાં ના રહ્યા હોય. આ માર પાંચ હજાર લેવામાં આયા, કોઈ દાડો તમે કોઈની સાક્ષીમાં રહેતા નહીં.
જોયું પારસ, આવું થયું જો મારી અંગાત, એટલે તારનો હું કોઈ પૈસા આપતો નહીં. ખાવું હોય તો ખાઈ જાઓ, બાકી પૈસાની વાત નહીં કરવાની.
સારું તાણ હવે તારી આશાએ આવ્યો તો આ તો થઈ ગયું હોત તો કઈ વાંધો નતો, પણ હવે તારી જોડે આવું થયેલું પછી તો મારે શું કરવાનું? સારું તાણે હું જઉં તાણ હવે.
એ હારું હેડ આવજે.
જય માતાજી મિત્રો.
તો મિત્રો કેવો લાગ્યો અમારો વિડીયો? જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને ઘંટી દબાવવાનું ના ભૂલતા.